નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ચેનલ ખેડૂત સહાયકમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાના છે ધાણા વિશેની, જેમાં મેં તમને આગલા વિડીયોમાં કીધું હતું કે હમણાં ઝાકર બહુ આવે છે, તો એમાં કઈ કઈ દવાનો રાઉન્ડ લેવો અને ઝાકરથી શું નુકસાન થઈ શકે એના વિશેની આપણે વાત કરી હતી. અને આજે હું તમને એ બતાવું કે ઝાકરથી શું નુકસાન થાય. તો અહીંયા તમે જોઈ લ્યો, આ હાવ એકદમ બળી ગયું છે બધું. જો આ કેવું કારું ફૂલ બધા કારા થઈ ગયા છે અને આમ કર્યું તો આપણે એ બધું ખરી ગયું. આ આખામાં જો ખાલી બે ચાર બબે બબે ત્રણ ત્રણ બંધાણા, બાકી બધા ખરી ગયા. આવું તો આમાં ઘણી જગ્યાએ નુકસાન છે, જોઈ લ્યો આ બધું બળી ગયું. તો આવું થતું હોય તો આપણે ધાણામાં જોઈએ એવું ઉત્પાદન ન લઈ શકીએ. એના લઈને અહીંયા જો આખા બધા ફૂલ ભરી ગયા. આમાં સારા એવા ફૂગનાશકનો ને રાઉન્ડ લીધેલો હોય તો આ ઇસ્યુ ન આવે અને આપણે સારું એવું ઉત્પાદન લઈ શકીએ. તો હવે તમારે પણ ધાણા થોડાક દિવસ ઊભે એમ હોય અને ફૂલે હોય જો 50%, તો તમે પણ એમાં સારા સારા ફૂગનાશકનો ઉપયોગ કરી અને ધાણામાં આવી રીતે બધું ફૂલ બરતા અટકાવી શકો અને સારું એવું ઉત્પાદન લઈ શકો. તમે આપણે જીરામાં એટલો એટલો ખર્ચો કરીએ છે તો પછી આપણે ધાણામાં બે ચાર રાઉન્ડ સારા ફૂગનાશકનો શું કામ ના મારી શકીએ? આપણે આગળ જઈને હવે જોઈએ તો આગળ પણ એ જ રીતે નુકસાન છે. આપણે જોઈએ આમાં કેવું નુકસાન છે ને શું શું છે, તો હું તમને બતાવું. તો આમાં આપણે તમે ગમે જગ્યાએ બેસો તો ત્યાં બધી જગ્યાએ આ પ્રોબ્લેમ છે. જો આ ફૂલડા બધા બરવા માંડ્યા છે, જોઈ લ્યો. આમાં ખાલી આખી ફૂમકીમાંથી ત્રણ દાણા બંધાણા, બાકી તો આખી ફૂમકી ભરી ગઈ બધીમાં. આમ ગમે ત્યાં તમે જોઈ લ્યો, અહીંયા પણ એવું જ છે, અહીંયા પણ એવું જ છે. તો આને લઈને આપણે ધાણામાં બહુ સારું એવું ખોટ આવતી હોય જે ના જવા દેતા બે ચાર રાઉન્ડ ફૂગનાશકનું મારી અને ધાણામાં આ વસ્તુ થતી અટકાવી શકો. હવે એમાં આપણે જોઈએ તો આપણે જીરામાં જે ગેલેલિયોવાળું ટેકનિક છાંટીએ છે એનો ઉપયોગ કરી અને સારું એવું ધાણામાં ઉત્પાદન લઈ અને આ બધા ફૂલ જે છે આ બળી જાય છે, જોઈ લ્યો આ બધું ખાલી થઈ ગયું. એ આપણે બરતું અટકાવી શકીએ. તો એમાં તમે ગેલેલિયો છે, એઝોક્સિસ્ટ્રોબિન, ડાયફેનોકોનાઝોલ, બીજા નંબરમાં M45, આવી રીતે એવા બધા ટેકનિકનો ઉપયોગ કરી અને ધાણામાં સારું એવું ઉત્પાદન મેળવી શકો. ધાણામાં દાણા ભરાવા માટેનો એક રાઉન્ડ લઈ અને દાણા પણ સારા એવા ભરાય એના માટેનો પણ ઉપયોગ કરી અને સારું એવું ઉત્પાદન લઈ શકાય. બાકી જોઈ લીધું ધાણામાં ઝાકર આવવાથી શું નુકસાન થાય એ ઘણા ખેડૂતને ખબર નથી અને એમ કહેતા હોય કે ધાણામાં તો શું દવાની જરૂર હોય, પણ ધાણામાં પણ સારા સારા ટેકનિકનો ઉપયોગ કરી, ભલે વધારે જીરામાં જરૂર હોય એટલી ધાણામાં ન હોય, પણ એમાં ખાલી તમે 2-3 રાઉન્ડ તો મારો જાકર આવે ત્યારે, તો તમે એમાં સારું એવું ઉત્પાદન લઈ શકો. બાકી આમાં જો વહેલા દાણા હતા બધા કેવા મસ્ત છે. બાકી જે પાછળના ફૂલ હતા એ તો આ રીતે લગભગ બરીને બધું પૂરું થઈ ગયું. જોઈ લ્યો, તમે જોઈ શકો આમાં કેટલું બધું નુકસાન છે. તો આવું નુકસાન ના કરતા આપણે ધાણામાં 2-3 રાઉન્ડ સારા મારી અને સારું એવું ઉત્પાદન લઈ શકીએ. બાકી જો કંઈ તમારે પ્રશ્ન હોય તો અમારી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને અમારા અવનવા વિડીયા તમને મળતા રહે. બાકી આ વિડીયાને લાઈક અને શેર કરી નાખજો, જેથી બીજા ખેડૂતને માહિતી મળે. Thank you, આભાર.